વ્લોગ બનાવીએ આપણે તો એમાં સારામાં સારો કયો ટાઈમ છે જે યુટ્યુબ આપણે મૂકવાનો હોય? અરે જીએફ એટલે કે ગર્લફ્રેન્ડ કેટલી છે, લગ્ન ક્યારે કરવાના છે, સગાઈ ક્યારે કરવાની, આગળ કઈ ગાડી લેવાનો વિચાર છે, તમારો YouTube નું પેમેન્ટ કેટલું આવ્યું, કેટલું આવે. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારું આપણા Q&A વિડીયોની અંદર. તો મિત્રો આપણે 2 દિવસ પહેલા જ આપણે ઇન્સ્ટાની અંદર સ્ટોરી મૂકેલી હતી કે આપણે Q&A video બનાવવાનો હતો. ઘણા લોકોના ડીએમ હતા, ઘણા લોકોના મેસેજો પણ હતા કે ભાઈ તમારું YouTube નું પેમેન્ટ કેટલું આવેલું છે, અને ઘણા લોકોના અલગ અલગ ભાઈ બધા પ્રશ્નો હતા. સેમ પ્રશ્ન હશે એ આપણે સરખે સરખા બોલી દેવું. જે પણ ભાઈઓનું ભાઈ નામ ન આવ્યું હોય તો દિલથી માફી ચાહું, કારણ કે ભાઈ અમુક સરખા સરખા પ્રશ્નો હોય તો આપણે એક જ પ્રશ્નમાં આપણે બધાનો જવાબ આપી દીધો હોય, અને એવું હશે તો આપણે નેક્સ્ટ ક્યુ એને પાછો પણ ભાઈ બનાવી નાખશું. તો પેલો ક્વેશ્ચન આપણે હેને ભાઈ લઈ લઈએ. ભાઈ પેલો પ્રશ્ન આપણે હે ભવ્યભાઈ આહિરનો. ભાઈ તમારું ગામ કયું? તો ભાઈ મારું ગામ છે લુસાડા, તાલુકો વંથલી, જિલ્લો Junagadh. નવા સબસ્ક્રાઈબર ને ભાઈ નહીં ખબર હોય તો આપણું ગામ લુસાડા હે ભાઈ. તો ભાઈ બીજો ક્વેશ્ચન છે આપણે આદિભાઈ ડાંગરનો બીજો પ્રશ્ન કે ભાઈ વ્લોગ બનાવીએ આપણે તો એમાં સારામાં સારો કયો ટાઈમ છે જે યુટ્યુબ આપણે મૂકવાનો હોય? તો ભાઈ એવો તો કઈ ટાઈમ નથી, પણ તમારે એક ટાઈમ નક્કી કરી લેવાનો છે. જો કે હું તો હજી સુધી કાં સાંજના 8 ને કાં સવારના 8, બે માંથી એક ટાઈમ ભાઈ બેસ્ટ રહીએ. પછી તમારે જે ટાઈમ સિલેક્ટ કરવો, તમારી ઓડિયન્સ કયા ટાઈમે વધારે જોવે છે એ ઉપર આપણે ભાઈ ડિપેન્ડ રહીએ છીએ. અમુક લોકો 10 વાગે મૂકતા હોય સવારના, પછી બપોરના 2 વાગે મૂકતા હોય. એટલે ટૂંકમાં ટાઈમ એક રાખવાનો, એટલે જેથી કરીને આપણી ઓડિયન્સ છે ને તમારા વ્લોગ જોવા માટે ભાઈ તૈયાર રહીએ. પાછો આદિભાઈનો ભાઈ બીજો જ પ્રશ્ન છે કે તમે જે મિની વ્લોગ મૂકો, ફૂલ લખેલું હોય, એક પછી એક આવે મિની વ્લોગમાં, એક એમાંથી એડિટ કરો. તો ભાઈ હું કરું છું મિની વ્લોગ ઇનશોર્ટમાંથી એડિટિંગ, અને મોટો વ્લોગ એ ભાઈ VN માંથી એડિટિંગ કરું છું. મિની વ્લોગ બેસ્ટ એપ્લિકેશન હોય તો ભાઈ ઇનશોર્ટ છે, કારણ કે હું ઘણા ટાઈમથી ઇનશોર્ટમાં એડિટિંગ કરું છું, તો મારા પરફોર્મન્સ પ્રમાણે મોસ્ટ ઓફલી બધા યુટ્યુબર ભાઈ ઇનશોર્ટમાં મિની વ્લોગ એડિટ કરે અને મોટા વ્લોગ VN માં. બે એપ્લિકેશન ભાઈ યુઝ કરું છું એટલે બહુ સારી છે. આવે છે આપણે બીજો ક્વેશ્ચન જે બે ભાઈએ પૂછેલો છે. એક છે આપણે પૃથ્વીભાઈ આહિર અને આદિભાઈએ કે ભાઈ તમે થંબનેલ કેમાંથી એડિટિંગ કરો છો? તો ભાઈ પેલા હું પિક્સાર્ટ અને પિક્સેલ માંથી એડિટિંગ કરતો હતો, અને અત્યારે ભાઈ મારે હું પૈસા દઈને એડિટિંગ કરાવું. ટૂંકમાં કેયુરભાઈ છે આપણે, એ એડિટિંગ કરે મારી થંબનેલ, જેના હું પૈસા દઉં. તમારે લોકોને પણ કરાવી હોય તો નીચે હું નાખી દઈ એનું એકાઉન્ટ, એને જઈ અને ડીએમ કરી અને તમારી રીતે કોન્ટેક્ટ કરી લેજો ભાઈ. તો ભાઈ હવે આવે છે ત્રીજો ક્વેશ્ચન જે આપણે બે ભાઈ પૂછેલો છે. એક છે જીગરભાઈ આહિર અને એક છે ભાઈ યુવી મેર કે ભાઈ તમારે કેટલા વીઘા જમીન છે? તો ભાઈ જમીનની વાત કરીએ આપણે તો આપણે ટોટલ ભાઈ 14 વીઘા જમીન છે. પાંચમો ક્વેશ્ચન આપણે પૂછે છે ભાઈ રાહુલભાઈ રાવ સાહેબ, જેને બધા તમે ઓળખતા જ હશો, એ કે તમારે યુટ્યુબમાં પ્રેન્ક વિડીયો ક્યારે આવશે? ભાઈ ટૂંક સમયમાં જ આપણે મસ્ત મજાનો પ્રેન્ક વિડીયો ભાઈ લઈ આવશું અને પ્રેન્ક વિડીયો જોરદાર એટલે જોરદાર હશે. છઠ્ઠો ક્વેશ્ચન આવે છે આપણે ઘેલુભાઈ આહિર અને કિરણબેન નો પણ છે કે બિગ ફેન.
નહીં.
એટલી મજાક તો રહેવા દ્યો બેન અને ઘેલુભાઈ. ફેન બેન કોઈ આપણે એવું નથી ભાઈ, બધા આપણા જ છે, આપણે ને દિલથી માને છે. ફેન બેન નું એવું કઈ નહીં, બધા ભાઈઓ જ છે આપણા. એટલે ફૂલ સપોર્ટ તમને બધાને પણ હે, તમારા લીધે તો ભાઈ અમે બધા અહીંયા સુધી આવ્યા છીએ. તો ભાઈ સાતમો ક્વેશ્ચન છે આપણે વીબીભાઈ અને એસડી ભાઈ ને એના જ પાછા બે ત્રણ બીજાના પણ ક્વેશ્ચન છે કે તમારે જીએફ એટલે કે ગર્લફ્રેન્ડ કેટલી છે?
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
ગર્લફ્રેન્ડ 1, 2, 3, 4, 5 ટોટલ તો હજી મેં નથી ગણ્યો, માર્યો નથી, પણ ટૂંકમાં ટોટલ કરીને
के बोल रहा हूँ यार, बुरा लगता है भाई, आप लोग भी जानते हो यार।
તમને કહી અને અમુક અમુક પાછા ભાઈ બાજુમાં બેહવા વાળા જ આવા ક્વેશ્ચન પૂછીએ તો પછી મારે આમાં કરવું હું, બાજુમાં બેહવા વાળા જ ખદડા નીકળ્યા હારા. હવે પછીનો ક્વેશ્ચન છે આદિબેન ગોજિયાનો, કેમ છો છોટો બ્રધર? અરે બેન એકદમ મજામાં, તમે કેમ છો? દ્વારકાધીશની દયાથી ભાઈ એકદમ હેપી.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
નો હે ભાઈ પ્રશ્ન આપણે જેડીભાઈ આહિરનો, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ મારા ભાઈ. આ પછીનો ભાઈ પ્રશ્ન આવે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કે ભાઈ તમારે લગ્ન ક્યારે કરવાના હે, સગાઈ ક્યારે કરવાની? આ પ્રશ્ન ભાઈ કેટલા એટલે કેટલા લોકોએ ભાઈ પૂછી નાખ્યો હે. મોટા મારું મોઢું જોઈને તમને લાગે હે કે મારી હજી ઉંમર હે? સુખેથી જીવવું હું તો તમને કઈ વાંધો હે?
मुझसे बेहतर औरतों को कोई नहीं जानता।
હજી વાર હે મોટા ભાઈ, લગ્ન ને સગાઈ નું કઈક આપણે નક્કી થાય ને એટલે સૌથી પહેલા તમને જ ભાઈ જણાવી દેવું. અને ક્યાંય સારી છોકરી હોય ને તો કહી દેજો, તો કરી નાખશું, એમાં કઈ વારે નથી.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
હવે પછીનો ક્વેશ્ચન આવે હે ભાઈ કે આગળ કઈ ગાડી લેવાનો વિચાર હે? તો ભાઈ આપણું ડ્રીમ પેલું અને છેલ્લું સ્કોર્પિયો જ રહેશે. અને એ આપણે એવું નથી કે લઈ જ લેવી, જ્યારે દ્વારકાધીશનો અને માતાજીનો હુકમ થાય અને તમારા બધાનો સારો સપોર્ટ હશે એટલે સ્કોર્પિયો ગાડી ભાઈ આપણે લઈ આવશું. ના પછીનો ભાઈ ક્વેશ્ચન આવે છે કે તમે ટ્રેક્ટરનો ધંધો કરો છો તો કેટલા ટ્રેક્ટર છે, કયા કયા ને સાધન કયા કયા છે? ભાઈ સાધન તો આપણી પાસે ઘણા બધા છે, ખેતીને લગતા બધા સાધન છે. ટ્રેક્ટર આપણી પાસે છે, હોલેન્ડ છે બે, એક ઇન્ડોફાર્મ છે અને બે આઈસર છે, એક 551 એક 368. હોલેન્ડમાં 3230 છે અને ઇન્ડોફાર્મ આપણે 2035 છે. ઇન્ડોફાર્મ એ મારું પોતાનું છે, પછી બે છે એ મારા બાપુજીના હોલેન્ડ છે અને બે આઈસર હે મારા મોટા બાપુજીના છોકરાના હે, એટલે ટોટલ અમારી પાસે 5 ટ્રેક્ટરો હે ભાઈ. તો ટોટલ ભાઈ આપણે 5 ટ્રેક્ટરો હે અને 2 મશીન એટલે કે જેસીબી હે. પછીનો પ્રશ્ન આવે છે ભાઈ જયભાઈ આહિરનો કે નિશુ દેશવાલના ભાઈ ઘરે ક્યારે જવાનું હે? તો નિશુભાઈ દેશવાલના ઘરે ભાઈ આપણે ચેનલમાં તમને જે ટાર્ગેટ રાખ્યો હતો એ ટાર્ગેટ પ્રમાણે લાઇક્સ અને કોમેન્ટ આવી જાય એટલે આપણે બીજા દિવસે જ ભાઈ તરત નીકળવાનું છે. તો નીચે ચેનલની લિંક આપી દઉં છું, જયેશ યાદવ કરીને આપણી બીજી ચેનલનું નામ છે, જેમાં આપણે હિન્દી બ્લોગ ચાલુ કર્યા હતા. તો ફટાફટ જઈ અને જાઓ અને ટાર્ગેટ પૂરો કરો એટલે આપણે નીકળશું. એક ભાઈ એક ક્વેશ્ચન પૂછે કે ભાઈ કેટલી છોકરી હાચવીને બેઠા હો ને એકાદી મને દે ને.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
મારો ભાઈ એ હું કઈ હાચવા જ હે તો હું અહીં એમણે થોડો રખડતો હોય નવા વિડીયો બનાવતો હોય યાર. હવે માતાજી સુખી રાખે ભાઈ તમને, મારે નામ રિવીલ નથી કરવું. <laughs> તો ભાઈ એના પછીનો ક્વેશ્ચન છે આપણે બલ્લુભાઈ એટલે કે બલદેવભાઈ નંદાણીયાનો કે તમને યુટ્યુબર બનવાનો વિચાર ક્યારે આવ્યો અને કોને જોઈને આવ્યો? તો ભાઈ આપણે ટિકટોક વખતના ભાઈ વિડીયો તો બનાવીએ જ છીએ. પછી હું ઘરે એક દિવસ બેઠો હતો તો વ્લોગ એમનેમ જોતો હતો ટૂંકમાં, તો મને વિચાર આવ્યો કે આ વસ્તુ આપણે પણ કરીએ તો ત્યારથી ભાઈ શોખ લાગ્યો હતો. પણ ટૂંકમાં એટલું બધું કઈ આપણને આવડતું નહીં, પણ બનાવતા જો કે ઇન્સ્ટામાં એમાં બધા રીલો અપલોડ કરતા. તો પહેલે મારે ચેનલ હતી the farming vlog કરીને, the farmer vlog કરીને ચેનલ હતી, ત્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું. પછી આપણે ચેનલનું નામ પાછું બદલાયું હતું, Village life with Jayesh Dangar કર્યું હતું અને અત્યારે Jayesh Dangar vlogs કરીને કર્યું. તે પછી ભાઈ આપણે ચેનલનો ગ્રોથ ટૂંકમાં પકડ્યો હતો. અને એની પહેલા પણ આપણે 2-3 ચેનલો ભાઈ ફેરવી નાખી હતી, ગેમિંગની હતી, એડિટિંગની હતી. ટૂંકમાં ત્યારે તો ભાઈ 2017-18માં આપણે કર્યું, પણ ત્યારે એટલું કઈ નોલેજ નહોતું ને આપણી પાસે સારો ફોન નહોતો ભાઈ. એનો ભાઈ છેલ્લો અને લાસ્ટ ક્વેશ્ચન કે ભાઈ તમારો YouTube નું પેમેન્ટ કેટલું આવ્યું, કેટલું આવે, ક્યારે આવે, બધાયના અલગ અલગ ટૂંકમાં પ્રશ્ન છે. તો તમને આગળ કીધું હતું કે આપણે કહેવાના છીએ. તો YouTube નું પેમેન્ટ ભાઈ ઓમ તો આપણે ટૂંકમાં રિવીલ એટલું ન કરી શકીએ, પણ ઘણા લોકોને એમ કે કેટલા ડોલરે પડે ટૂંકમાં ભાઈ કે તમારે $100 થાય ને ભાઈ ત્યારે તમારું YouTube નું પેમેન્ટ પડે. ને મહિના દિવસે ભાઈ તમારે આગલા દિવસે 22 તારીખે પેમેન્ટ તમારો ત્યાંથી નીકળ્યો હોય તો 26 તારીખે પડે. એટલે તમારે માનો કે આગલા મહિને 22 તારીખે થયા હોય $100 તો બીજા મહિનાની 22 તારીખે ભાઈ તમારે પડે. એટલે જે પણ ભાઈઓ નવા યુટ્યુબર મિત્રો હોય ને બધાને ડોલરનું કમ્પ્લીટ થયું હોય તો એવું બધું હે. અને આને ભાઈ ખાસ thanks તો હું કહેવા માંગીશ રમેશભાઈ બકોત્રાને, કારણ કે જ્યારથી મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી એટલું આપણે કાંઈ એટલે કાંઈ પણ પ્રકારનું નોલેજ નહોતું. ખાસ સપોર્ટ ભાઈ આપણે રમેશભાઈ જ આપણને કરેલો હે. અને ઘણા બધા મારા ભાઈઓ હે, કેમેરામાં હિરેનભાઈ હે, એસડી ભાઈ હે, હિરેનભાઈ મારા મામાનો છોકરો. કારણ કે ભાઈ મોસ્ટ ઓફલી જેટલા પણ વિડીયો ક્યાંક પ્રસંગમાં શૂટ કરવાનો હોય કે ઓમ ક્યાંક શૂટ કરવાનો હોય ત્યારે એ કરે છે. નાનો હે પણ ભાઈ ઘણે સપોર્ટ મને કરે. પછી મારો ભત્રીજો પરવા એ પણ મારા વિડીયોમાં બહુ એટલે બહુ આવે. ખાસ ચેનલ કેટલી ગ્રોથ તો ભાઈ એના થકી પણ થઈ. હમણાં ભાઈ ટૂંકમાં એ ભણવાનું એને ચાલુ થઈ ગયું છે, રજા હશે એટલે આપણે એના માટે પણ કંઈક અમે બે કાકો દીકરો હે ને ભાઈ શૂટ કરશું. અને ઘણા બધા ભાઈઓ આપણા હે, નામ લઈ લઈને તો ભાઈ એટલા કેટલા એટલે સપોર્ટરમાં ઘણા બધા હે ભાઈ. તો બધા એટલે બધાનો કોઈ એમનો કહેતા મારું નામ નથી લીધું, બધાનો ભાઈ દિલથી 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 ધન્યવાદ. તો YouTube નું પેમેન્ટ હવે આપણે કહી દઈએ કે કેટલું આવ્યું છે. તો અત્યારે ભાઈ હવે આપણે મેન વાત રહી ગઈ છે કે YouTube ના પેમેન્ટ કેટલું આવ્યું. તો એમાંથી ભાઈ હું મોબાઈલ હોમ ટૂંકમાં જાહેર નહીં કરી શકું, પણ હું કહી દઉં કે તમે કેટલી મારે આવી છે. તો સેમસંગ નો A14 5G અને વિવો નો Y19 એ મોબાઈલ હું ટૂંકમાં લઈ શકું. એટલે આશરે કિંમત કેટલી એ લઈ તમારી રીતે અંદાજો ક્રોમ અથવા ગૂગલમાં સર્ચ કરી અને લગાડી લેજો, કારણ કે ઓમ આપણે ભાઈ એટલું કોઈ રિવીલના પોલિસી ટૂંકમાં આપણે છે ને એનું પાલન કરવું પડે છે, એટલે એટલી ઇન્કમ આપણે આવી છે. તો આ વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. નેક્સ્ટ વિડીયો આપણે કેની ઉપર બનાવવો એ પણ કહી દેજો. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.